ભારતીય જનતા પાર્ટીને પક્ષ તરીકે બધી ખબર છે, સરકારને સરકાર તરીકે બધી ખબર છે, તો અમલવારીમાં લોચા કેમ છે? આપણે ત્યાં શિક્ષણ, આરોગ્ય અને સુરક્ષા, આ ત્રણ વિષયની આપણે ચિંતા નહીં કરીએ તો મને નથી ખબર કે આજથી 5 વર્ષ પછી જો હું એનાલિસિસ કરતી હોઈશ તો હું શું વાત કરીશ. દરરોજ આવી દુર્ઘટનાઓ વિશે તો કોઈ વાત નથી કરવાનું. એક વખત પછી આ સમાચારોનું કદાચ કોઈ મહત્વ પણ નહીં રહે. એટલે ગુજરાત રાજ્યના બજેટનું એલોકેશન અને શું થઈ રહ્યું છે તમારી સાથે એની વાસ્તવિકતા પહોંચાડવી છે. રાજ્યનું બજેટ 1,98,000 કરોડ રૂપિયા છે. સૌથી વધારે સરકારે કહ્યું કે અમે શિક્ષણને પ્રાથમિકતા આપીશું. 55,000 કરોડ રૂપિયા એક વર્ષમાં શિક્ષણ વિભાગને વાપરવા માટે આપ્યા અને એમાંય સ્પેસિફિક 3,109 કરોડ શાળાના ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે, એટલે કે નવી શાળાઓ, એના ઓરડા, સ્કૂલ ઓફ એક્સલન્સ, આ બધું બનાવવા માટે આપ્યા. એટલે 55,000 કરોડ રૂપિયા રાજ્યની સરકાર પાસે શિક્ષણ બચાવવા માટે, શિક્ષણને ટકાવવા માટે છે. બજેટ જ્યારે વપરાશે ત્યારે તમે આંકડા જોશો તો શું થાય એનું એક ઉદાહરણ આપવું છે. એટલે રાજ્યની શાળાઓમાં જેમ કે કમ્પ્યુટર કે બીજું કશું લાવવાનું હોય બહારથી, એટલે આપણે ત્યાં સૌથી વધારે ખર્ચો શેની પાછળ થાય છે? તો આપણે શિક્ષક પાછળ કે શાળાના ઓરડા બનાવવા પાછળ જેટલો ખર્ચો કરીએ છીએ એનાથી વધારે આપણે કમ્પ્યુટર્સ લાવીએ છીએ, આપણે આરઓ મશીન લાવી દઈએ છીએ, આપણે રાજ્યની શાળાની લેબોરેટરીમાં બધા સાધનો લાવીએ છીએ. લાવવા જ જોઈએ, જરૂરી જ છે. પણ શિક્ષક પહેલાં હોવા જોઈએ કે બંને સાથે સાથે હોવા જોઈએ કે પછી એકલા સાધનોથી કામ ચાલી જાય? એટલે રાજ્યની સાયન્સની સ્કૂલમાં બધી જ જગ્યાએ લેબોરેટરીના બધા જ સાધનો સરકારે આપી દીધા છે, બસ શિક્ષક આપવાનું ભૂલી ગયા છે અથવા પૈસા નથી બચ્યા શિક્ષક આપવા માટે. આ તો પહેલાં જેવું છે કે તમે ઘરમાં ફર્નિચર લાવી દીધું પણ ઘર બનાવવાનું રહી ગયું. એટલે 50 લાખનું ફર્નિચર લઈ લીધું પણ પછી 40 લાખ બચ્યા નથી ઘરના કન્સ્ટ્રક્શન કરવા માટે, 25 લાખ પણ નથી બચ્યા કે ઓરડો બનાવી શકો સારો. તો આપણે ફર્નિચર કેમ લઈ રહ્યા છીએ? કેમ કે શિક્ષણ વિભાગ સાથે સંકળાયેલા અનેક લોકોનું એ ફર્નિચર બનાવવાવાળાને રોજગાર આપવા સાથે હિત જળવાયેલું છે. એમને ખબર છે કે ઘર બન્યું નથી, 50 લાખનું ફર્નિચર આવી જશે તો એ કોઈ મતલબ નથી, એટલે એને 50 લાખનો કોન્ટ્રાક્ટ આપે છે. પેલો માણસ 15 લાખનું ફર્નિચર આપે છે, એના પછી એ 15 લાખ પોતાના રાખે છે અને બાકીના 20 લાખ આપી દે છે એ જે તે વ્યક્તિને જેણે એને કોન્ટ્રાક્ટ અપાવ્યો છે. આ કમનસીબ વાસ્તવિકતા છે. ઘણી બધી વાતો સાબિતીઓના અભાવે બોલી નથી શકતા તમે અને સાબિતીઓની તલાશમાં મહિનાઓ નીકળી જતા હોય છે. શિક્ષણ વિભાગનું જ એક ઉદાહરણ આપ્યું. કમ્પ્યુટર્સ કે મોટી મોટી સ્ક્રીન શાળામાં લગાવવામાં આવી, સ્માર્ટ બોર્ડ જે બહુ જ સારી વ્યવસ્થા છે અને શિક્ષકોને બહુ જ સરળતા અને આસાની થઈ રહી છે. સ્માર્ટ ક્લાસ બનાવવાના છે. સ્માર્ટ ક્લાસનો મતલબ એ છે કે શાળામાં એક મોટી સ્ક્રીન હોય ને એ સ્ક્રીન પર બધું જ સમજાવે, એટલે ઇન્ટરેક્ટિવ સ્ક્રીન છે કે જ્યાં શિક્ષક લખી પણ શકે. એટલે પેલું બ્લેક બોર્ડ પર આપણને શીખવતા ચાકથી એ રીતે નહીં કે એના પછી આગળ જતા ગ્રીન બોર્ડ આવ્યું ને પછી માર્કરથી શિક્ષકો લખે વ્હાઇટ બોર્ડ પર, એવું પણ નહીં. પ્રોપર ડિજિટલ મોટી સ્ક્રીન. હવે સરકાર સ્વદેશીની વાતો કરે, આપણે ત્યાં ચાઇનાથી મંગાવીને એ સ્ક્રીનના ઓર્ડર જાણી જોઈને ટેન્ડર એવા બનાવવામાં આવે, એની શરતો એવી રાખવામાં આવે કે એ જ કંપનીને ભરી શકે એ ટેન્ડર જેને નક્કી હોય. તમે એ ટેન્ડરની પ્રક્રિયાને એની શરતો સમજો. સામાન્ય રીતે કોઈ પણ વિભાગમાં કોઈ પણ ટેન્ડર માટેની શરતો નક્કી છે, એના માટેનો એક વિભાગ છે જે સ્પેસિફિક આ કામો કરે છે. એ કોઈ જ શરતો કે કશું ધ્યાનમાં નહીં રાખવાનું, મન ફાવે એમ એને જ ટેન્ડર આપવાના. હવે તમે બધી શાળામાં એટલી બધી સ્ક્રીન મંગાવી, તમારે જે કંપનીને કોન્ટ્રાક્ટ આપવો હતો એને ત્યાં આપ્યો. આપણે એવું કહીએ કે 55,000 કરોડમાંથી આપણે એવું માનીએ કે તમે 20,000 કરોડ કરપ્શનમાં ખાઈ ગયા, પણ 35,000 કરોડ તો વાપરો. 20,000 કરોડ ખાઈને ક્યાં જશો? આ જ્યાં જવું હોય ત્યાં જજો, નથી ચિંતા અમને તમારી, પણ બાકીના તો પૈસા વાપરો. આવું મોટા ભાગના વિભાગો સાથે છે. બધા ચોર નથી તો બધા સરસ પણ નથી. શહેરી વિકાસ ને આવાસ વિભાગનું બજેટ છે 21,696 કરોડ અર્બન ડેવલપમેન્ટ માટે, અને પાછું મ્યુનિસિપલ કોર્પોરેશનના બજેટ હોય એ અલગ, એ લોકો પણ અલગ ટેક્સ આપણી પાસેથી લે છે તો એ પણ અલગ. એટલે અમદાવાદ જેવા શહેરની વાત કરીએ તો શહેરના વિકાસ માટે રાજ્ય સરકારનું પણ 21,000 કરોડનું બજેટ છે, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું પણ હજારો કરોડનું બજેટ છે. પણ અમદાવાદવાસીઓ ભૂવામાં પડે, વાગે, ખાડામાં પડે ને ભયાનક સમસ્યા થાય. આપણી પાસે એ વાતનો જવાબ ન હોય કે કોર્ટ વિસ્તારમાં સરદાર વલ્લભભાઈ પટેલ મેયર હતા ને એમણે વ્યવસ્થા બનાવી, ત્યાં આટલા વર્ષો પછી એ બધું ટકેલું છે અને આપણે ત્યાં કેમ નથી ટકતું? દરેક વખતે હજારો કરોડ રૂપિયા તમે આપી દો છો રીસર્ફેસિંગના નામે અને તોય કશું સુધરતું કેમ નથી? એગ્રીકલ્ચર, કૃષિ પાછળ 22,194 કરોડ રૂપિયાનું બજેટ છે, પણ ખેતીમાં નવી પાકની જાતો કઈ શોધાઈ? છેલ્લે કઈ યુનિવર્સિટી એવા સંશોધન કરીને એવા બિયારણની જાત આપી કે જેથી ખેડૂત સદ્ધર થઈ શકે પોતાની ખેતીમાં? ખેડૂત સુધી એ શિક્ષણ પહોંચાડવાની ક્યારે, શિક્ષણને ટેકનોલોજી બંને પહોંચે એના માટે છેલ્લો પ્રયાસ ક્યારે થયો હતો અથવા કઈ નવી યુનિવર્સિટીઝ ખુલી કે જ્યાં ખેતીને લગતું જ્ઞાન મળી શકે? જે પણ થયું એમાંય પાછું પ્રાઇવેટ તમે કરવા માંડ્યા. તો શું એ આટલા આટલા બધા, અને બીજું ખાલી આટલું કામ નથી, એના સિવાયનું પણ ઘણું બધું કામ છે. આપણે જ્યારે કૃષિ અથવા કોઈ પણ વિભાગની કામ વાત કરીએ, આપણે માટે પાણી પુરવઠા માટે 11,535 કરોડ રૂપિયાનું એક વર્ષનું બજેટ છે. અને આપણે ત્યાં કેન્દ્ર સરકારે આપ્યા, રાજ્ય સરકારે પણ આપ્યા, અને આપણે નળ સે જળ 100% પેપર પર 2022ની ગુજરાતની વિધાનસભાની ચૂંટણી પહેલા જાહેરાત કરી નાખી. આપણે એડવર્ટાઇઝમેન્ટ ચલાવી લીધી, આપણે ક્રેડિટ લઈ લીધી કે આપણે અદ્ભુત સરસ કામ કરી દીધું છે, દરેક જગ્યાએ 100% ઘરે નળથી જળ પહોંચ્યા છે. ટેન્કરોના ટેન્કર પાટણના સાંતલપુરમાં આવે છે અને ત્યાં તો સારું એ છે કે પાણી પુરવઠા વિભાગ મોકલે છે. અહીંયા તો ખરાબ એ છે બનાસકાંઠાના ધાનેરા પાસે, મને યાદ છે જડિયા કે આજુબાજુના ગામ, મને એક્ઝેક્ટ ગામનું નામ યાદ, એડાલ ગામ ધાનેરા પાસેનું, ત્યાં તો ગામવાળા પોતાના પૈસે ટેન્કર મંગાવે છે. અનેક ગામડાઓ પાણીની કિલ્લતથી પીડાઈ રહ્યા છે, ભયાનક પરિસ્થિતિમાં છે. 11,535 કરોડ રૂપિયા કોણ ખાઈ ગયું?
535 તો વાપરો બાપ, જેન્યુનલી, કે જે લોકો સુધી પહોંચે. એટલે આપણે ત્યાં બજેટ એલોકેશન એટલું સુંદર હોય છે અને એ દિવસે બહુ સારું પણ લાગે. એટલે મને યાદ છે કે બજેટ પછીની ચર્ચામાં મેં કહ્યું હતું કે બહુ જ વિઝનવાળું બજેટ છે અને બજેટનું લક્ષ્યાંક એ હતું કે 2047માં ગુજરાત આવું હશે. એટલે 2047માં જ્યારે 2 ફેબ્રુઆરીએ બજેટ રજૂ થશે તો અચાનક 1 ફેબ્રુઆરીએ તો ફૂલ ગુલાબી થઈ નથી જવાનું, ધીરે ધીરે થવાનું છે ને. તો એની શરૂઆત તો આ વર્ષમાં પણ થવી જોઈએ, થોડું આવતા વર્ષે, એના પછી 2047 સુધી ધીમી અને સતત પ્રક્રિયાથી આપણે ગુજરાત રાજ્યને દુનિયાના સર્વશ્રેષ્ઠ રાજ્ય અને શહેરમાં પહોંચાડી શકીએ એમ છીએ. આપણા શહેરો દુનિયાના સર્વશ્રેષ્ઠ શહેર બની શકે છે, આપણા ગામડા ખરેખર ગોકુળિયા ગામ બની શકે છે, જે કેશુબાપા ગોકુળિયું ગામ કરીને એક યોજના લાવ્યા હતા લગભગ 1995માં. ઘણી બધી વિઝનરી યોજનાઓ આવી, એને ધીરે ધીરે તો રાજ્ય સરકારોએ ખતમ કરી નાખી. એટલે કેશુભાઈ પટેલ ભારતીય જનતા પાર્ટીના જ નેતા હતા, એ તમારા જ નેતા હતા. એમનું જે વિઝન હતું ગામડા માટે, એને ધ્યાનમાં રાખીને ખરેખર ગોકુળિયું ગામ બનાવવાનો પ્રયાસ કર્યો હોત તો કેટલું સરસ થતું. પણ આપણે તો ગોકુળિયું ગામની ભાષા બદલી નાખીને ગામડાઓમાં પણ જે શહેરની માત્ર સમસ્યાઓ હતી એ ગામડાઓમાં એ વ્યભિચાર ઘૂસી ગયો અને આપણી પાસે એનો જવાબ નથી. જ્યારે નરેન્દ્ર મોદી ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે જ્યોતિગ્રામ યોજના લઈને આવ્યા. ગામડાઓએ સપનું નહોતું જોયું કે 24 કલાક વીજળી આવશે. જ્યારે નરેન્દ્ર મોદી આવું કહેતા ત્યારે બધાને મજાક લાગતી કે ભાઈ 24 કલાક તો ગામડામાં વીજળી આવે. હું તો સાવ અંતરિયાળ ગામડામાંથી આવું છું, મેં તો એ ગામડામાં વીજળી નહોતી એ સમય પણ જોયો ને જ્યોતિગ્રામ પછી વીજળી આવી એ પણ જોયું, અને હવે દર મંગળવારે કાપ અને એના પછી ગમે ત્યારે વીજળી ડૂલ થાય એ પણ જોઈ રહ્યા છીએ. કશું હોય નહીં ને મળે ત્યારે બહુ સારું લાગે, પણ આપ્યા પછી તમે એની પાસેથી લેવા માંડો તો એ વધારે પીડા આપે. તો રાજ્ય સરકારના બજેટના આંકડા એના સિવાય ઘણું બધું છે, બહુ વિસ્તારથી એના વિશે ધીરે ધીરે તમને સમજાવીશું. આ આંકડા તમને બજેટ સિવાયના સમયમાં પણ કહેવાનો ઉદ્દેશ્ય માત્ર એટલો છે કે આપણે જ્યારે શિક્ષણની વાત કરીએ છીએ ત્યારે આ છેલ્લા 6 વર્ષથી ટાટની ભરતી નથી કરી. એ પરીક્ષા વધારે ને વધારે કોમ્પ્લિકેટ કરી નાખી, 2 સ્ટેપમાં લીધી, પહેલાં ઓએમઆર, એના પછી પેલું મેઇન્સ આખી લાંબી લખવાની અને પછી મેરિટમાં આવે છોકરાઓને તોય નોકરી નહીં આપવાની, જ્ઞાન સહાયકમાં મોકલવાના. પાટણના સાંતલપુરનો આજે જ હું એક કિસ્સો દિવ્ય ભાસ્કરમાં વાંચી રહી હતી. એક જ શિક્ષક છે, બધું જ એના માથા પર છે, જ્ઞાન સહાયક ત્યાં જોડાયો, એવું ગભરાઈ ગયો એ વ્યક્તિ એ શાળાને જોઈને, એણે નોકરી છોડી દીધી. એવી અનેક શાળાઓ છે કે જે પીડામાં છે. અને સવાલ ખાલી શાળા કે શિક્ષકોનો નથી, સવાલ ત્યાંના બાળકોનો છે. શિક્ષણ જો આપણી પ્રાથમિકતા હોત તો આપણા શિક્ષકોને એ 6 મહિનાની ગર્ભવતી સ્ત્રીને તમે રસ્તા પર ન ઢસડી હોત. આપણા ગૃહમંત્રી યુવાન છે પણ રાજ્યની પોલીસને ન સમજાવી શક્યા કે યુવાનની પીડા સમજો. આપણા મુખ્યમંત્રી મૃદુ છે પણ છતાંય એ મૃદુતા ગાંધીનગરના રસ્તા પર, એ રાજમાર્ગો પર ન સચવાઈ, ન જળવાઈ, ન એ સન્માન કે આમન્ય જળવાયું. આ તસવીરે ગુજરાતની છબીને સારી નથી સાબિત કરી. આખા દેશમાં આની ચર્ચા થાય છે અને દેશભરના પત્રકારો આ વિશે બોલી રહ્યા છે અને પૂછી રહ્યા છે. અને જ્યારે પૂછે ત્યારે ખૂબ દુર્ભાગ્ય રીતે અને ખૂબ શરમજનક રીતે પણ એ વાસ્તવિકતા હોવાથી અમે એમને કહી રહ્યા છીએ કે અમારે ત્યાં આવું થયું અને આવું થઈ રહ્યું છે.
તો શું એ આપણી શરમ નથી? આરોગ્ય વિશે એક દિવસ વિસ્તારથી વાત કરીશું અને સુરક્ષામાં રાજકોટમાં શું થયું આપણે બધાએ જોઈ લીધું છે. અપેક્ષા માત્ર એટલી કે સરકાર વાલી હોય તો બે સવાલ વધારે કરજો, ભારતીય જનતા પાર્ટી ખૂબ સારો લાગતો હોય પક્ષ તો ચાર સવાલ વધારે કરજો, કેમ કે જો આમને આમ રહ્યું તો એક દિવસ તો પછી ભૂખ્યાજનોનો જઠરાગ્નિ જાગશે અને પછી તમે ગમે તેટલું પાણી નાખશો એ ઓલવાઈને નહીં સૂઈ જાય, કેમ કે રાજકોટમાં નથી સૂઈ ગયો. એક મહિના પછી પણ પ્રશ્ન કરી રહ્યો છે જઠરાગ્નિ, કેમ કે એણે સ્વજન ખોયા છે અને એ ફરતા ફરતા કાલે તમારા સુધી ન આવે એનું ધ્યાન રાખજો. એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો અને નાગરિક બનો. નમસ્કાર.